સરકારના વિકાસ કાર્યોની પોલ ફરી એકવાર ખુલ્લી પડી ગઈ છે. મા ચામુંડાના જ્યાં બેસણા છે એ ચોટીલામાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવરજવર રહે છે. બહારના લોકોને આવવા જવામાં સરળતા રહે તે હેતુથી ચોટીલામાં રૂપિયા 2 કરોડ 21 લાખના ખર્ચે અદ્યતન એસટી બસ સ્ટેન્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરા, ચોટીલાના ધારાસભ્ય શામજી ચૌહાણ, જિલ્લા પંચાયત અને જિલ્લા ભાજપના નેતાઓ તથા એસટીના અધિકારીઓની હાજરીમાં અદ્યતન બસ સ્ટેન્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું. પરંતુ લોકાર્પણના દિવસે જ સરકારી તંત્રની પોલ છતી થઈ ગઈ. એસટી બસ સ્ટેન્ડ બનાવાયું હોવા છતાં એસટી બસના ચાલકો બસ સ્ટેન્ડમાં આવવાને બદલે હાઈવે પર જ મુસાફરોને ઉતારી અને મુસાફરોને લઈને ઉપડી ગયા, જેને લઈને અદ્યતન બસ સ્ટેન્ડમાં બેઠેલા મુસાફરોને હાલાકી ભોગવવી પડી. પૂછપરછ માટે પણ એસટીના કોઈ કર્મચારી બસ સ્ટેન્ડમાં હાજર ન હોવાનું મુસાફરોનું કહેવું છે. એટલું જ નહીં પણ અધધધ ખર્ચે તૈયાર કરાયેલા બસ સ્ટેન્ડમાં લાઇટો બંધ હાલતમાં હોય લોકાર્પણના પ્રથમ દિવસે જ બસ સ્ટેન્ડમાં અંધારપટ છવાયેલો જોવા મળ્યો. ત્યારે જો આટલો ખર્ચો કર્યો જ છે તો યોગ્ય સુવિધા અને કર્મચારીઓ પણ બસ સ્ટેન્ડમાં હાજર હોવા જોઈએ તેવું મુસાફરોનું કહેવું છે. સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં રાજકીય રીતે ઘણા મહત્ત્વના ગણાતા ચોટીલામાં જ વિકાસના કામો સાવ મંદ ગતિએ થતા હોય અન્ય તાલુકાઓની હાલત કેવી હશે તેવી લોકો ચર્ચા કરી રહ્યા છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
ચોટીલા ખાતે મા ચામુંડાના પ્રાંગણમાં જે હાઈવે, નેશનલ હાઈવે નીકળી રહ્યો છે, ત્યાં નવા બસ સ્ટેન્ડનું લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ બસ સ્ટેન્ડ પાછળ સરકારે 2 કરોડ ને 21 લાખ રૂપિયા જેવી માતબર રકમનો ખર્ચો કરેલો છે. અહીંયા મુસાફરોને તમામ પ્રકારની સુવિધાઓ પણ મળવાની છે. અપંગ મુસાફરો હોય એના માટેની પણ વ્યવસ્થાઓ છે અને દરેકે દરેક જાતની વ્યવસ્થાઓ આ બસ સ્ટેન્ડમાંથી મળી રહેવાની છે.
ચોટીલા ખાતે માતાજીનું ભવ્ય મંદિર હોય, ચામુંડા માતાજીનું, ત્યાં ગુજરાત અને ગુજરાત બહારના શ્રદ્ધાળુઓ આવતા હોય ત્યારે એમને પણ આ બસ સ્ટેન્ડની સુવિધાઓ પ્રાપ્ત થાય, અગવડતા ન પડે એ પ્રકારની સુવિધાવાળું બસ સ્ટેન્ડ 2 કરોડ અને 21 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. અને માનનીય દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ વિકાસના કામો થાય છે અને આ જે વિકાસના કામો છે એ અવિરત એમનામ ચાલુ છે.